આ દુનિયામાં યાદ રાખજો, નારદજીને સંતો કહેતા ગયા કે નારદ, ભગવાનની ભક્તિ કરતા પણ જો આ જગતમાં કોઈ સ્થાન ઊંચું હોય ને તો મા બાપની સેવા એ સૌથી ઊંચું સ્થાન છે આ દુનિયામાં. મા બાપની સેવા નહીં કરો અને કદાચ તમે ભગવાનના મંદિરમાં જઈ લાખો રૂપિયાના ભોગ ધરાવશો, તમારો ભગવાન એક પણ જાતનો ભોગ નહીં ગ્રહણ કરે. કારણ તમારી પાસે પૈસા છે પણ તમારી પાસે કોઈ ભાવ નથી સાહેબ. કારણ જેનામાં ભાવ હોય એના મા બાપની સેવા કરતો હોય માણસ. અને આ દુનિયામાં સંતો અને મહાપુરુષો કહેતા ગયા, ભગવાનને ભજવાથી મા બાપ નહીં મળે, પણ મા બાપને એકવાર પૂરા ખંતથી ભજી જુઓ, ભગવાન તમારી પાસે આવીને ઊભો રહેશે. પંઢરપુરમાં પુંડલિક પોતાની માની સેવા કરે અને ભગવાન પંઢરીનાથ આવીને ઊભા રહે અને કહે છે મારે તમને મળવું છે. અને છતાં પુંડલિક એમ કહે છે, પ્રભુ અત્યારે મારી માની સેવાનો સમય છે, મારે તમને ન મળી શકાય અત્યારે. એની ઘરે ભગવાન ઈટ ઉપર ઊભા રહે, કારણ જેને માની સેવા કરે છે. માટે મા બાપની સેવા કરજો આપ. મા બાપની સેવાથી આપનું જીવન ધન્ય બનશે. અને છાતી ઠોકીને કહું સાહેબ, પૂર્ણ ભરોસા સાથે કહું, તમારા મા બાપના પગ પકડી લ્યો, આ દુનિયામાં કોઈના પગ પકડવાનો વારો નહીં આવે, ભગવાનના પણ પગ નહીં પકડવા પડે. કારણ ભગવાન તમારી પાસે સામે ચાલીને આવશે. મા બાપના પગની સેવા કરો, એના ચરણારવિંદમાં રહો સાહેબ, એની આજ્ઞાનું પાલન કરો, એને રાજી રાખો. એટલો વિચાર કરજો, નાના હતા ત્યારે તમને એને રાજી રાખ્યા હતા, એ વૃદ્ધ થયા ત્યારે તમે એને રાજી રાખો. બસ તમારો સમય છે, તમે અરસપરમાં સમજી લ્યો, તમારો વ્યવહાર નિભાવો. અહીંયા સંતો કહે છે, ના બેટા, ભગવાનની ભક્તિ કરતા પણ આ દુનિયામાં જો કોઈ શ્રેષ્ઠ હોય ને તો માની સેવા છે, મા બાપની સેવા. એટલે તો આજે શંકરાચાર્ય મહારાજે પણ જુઓ, ધર્મનો આટલો પ્રચાર કરતા કરતા પણ શું કહ્યું કે અંતિમ સમયે મારી માની સેવા કરવી, મારે મારી મા પાસે જવું. ભગવાન શંકરાચાર્ય મહારાજે ધર્મનો પ્રચાર કરે અને એ પાછા વળે, મા પાસે આવે, વૃદ્ધાવસ્થામાં માની સેવા કરે.